પડે હરી બહુ વાયરો બહુ આવેરો છે અને આ તો ઘઉંમાં પાણી વાળવાનું ચાલુ કર્યું છે. જુઓ તમે, ભૂકા ગાઢ લાખે વાયરો છે. હા, આજે તારીખ ત્રેવીસ ત્રેવીસ એક બે હજાર છવ્વીસ અને ઘઉંમાં પાણી આમાં વળી રહ્યું છે અને બીજું વાળા રહ્યા પાણી. પણ આજ વાયરો કાંઈ ઉજવા જેમ નહીં, લગભગ ઘઉં પાડે ના તો સારું કહેવાય. હજી ઉધા તો ચાહે ઘઉં પડ્યા નહીં, પણ હવે પડે તો કાંઈ કહેતા નથી. બાકી તમે ઘઉં જુઓ કેવા થયા છે આપણે ઘઉં. આહા હા હા, જોરે સોરે છે વાયરો આજ તો. આમ તો આગાહી હતી આજ તો, પણ આપણે ઘઉં પી રેવા આવ્યા છે એટલે વાળા રહ્યા છે. બારેક વાગે પી રહે છે લગભગ. હમણાં આપણે રદકો વાયો છે અને હવે ધીરે ધીરે ખેડૂતના મિત્રો ભેળા થઈ રહ્યા છે. બગલા શું કે પાણી વાળતા હોય એટલે આપણો મિત્રો બગલા જ હોય, બીજું કોઈ હોય જ નહીં. પાણી આપણે એકલાને વાળવાનું હોય, બીજાને કાંઈ વાળવાનું હોતું નહીં. અને આપણે હારે વાતો કરવાવાળા બગલા હોય અને ખેડૂતનો ખાસ મિત્ર છે બગલા, પાણી વાળતા હોય તારે. હા, તમારે કેવા ઘઉં થયા છે કોમેન્ટ કરીને જણાવો. અને આપણે અહીં પાણી વાળવા આવી ગયા છે. પેલું હીરાભાઈનું ઘર છે અને આપણે થોડાક જ ઘઉં રહ્યા છે. હવે ઘઉંમાં પાણી વળી રહે એટલે પછી હમણાં હમણાં શાંતિ મહિનો ભરી, જેમ કે કહણા આવી ગયા છે ને ઘઉં હારા થયા છે. હલકે ઓટોમેટિકથી વવરાયા હતા ઘઉં, ઘઉં હારા થયા છે. તમારે કેવા મને કોમેન્ટ કરીને જણાવો. આ તો સુરતભાઈ લગભગ રીણા કર્યા છે, તમે જોઈ શકો. વાદળે વાદળા છે, દાડો ઉગતો નહીં. તમને બતાવું વાદળા, જો બધે વાદળે વાદળા છે અને સુરજ દાદા યાર તો ઉજ્યા નહીં.
આજ ઠંડી થોડી માપે પડી પણ ઠાર નહીં અને વાયરો ઘણો છે, ખૂબ વાયરો છે. ભૂકા ઘાટેરો વાયરો તો. પવન બહુ ફૂંકાઈ રહ્યો આજ તો. સ્વેટર બેટર બધા પહેરીને પેક રહેજો, નકે ઢાઢી મરશો, બે તમે માદા થશો. અને અત્યારે દવાખાના વાળા લૂંટવા બેઠા જ છે આમ તો. એક અંજીસર આલ્યું ને સો રૂપિયા લાવો, દોઢસો રૂપિયા લાવો ને બે રૂપિયા લાવો ને. આ હા હા, ઠંડી ચેવી યાદ તો. આ બધા ગયા છે. બીજું કહો, કેવું ચાલે તમારે બધાને? આપણો યુટ્યુબ ફેમિલી પરિવાર બધા મજામાં છો ને? બસ તાર મોજ કરો મોજ. અને તમે પણ આવા વીડિયો બનાવી બનાવી નાખો, ઉપડી જાય તો તે ન કે આપણી યાદગારી તો રહે જૂની. અને અમારા વિડીયા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમારા વિડીયો જોયા અને ખૂબ ખૂબ ધન્યવાદ આપણી યુટ્યુબ ફેમિલી તરફથી. અને આપણી ચેનલમાં તમે સબસ્ક્રાઈબ કરીને આવ્યા, અમારા ફેમિલીમાં જોડાણા એ બદલ ખૂબ ખૂબ તમારો ધન્યવાદ. ખૂબ ખૂબ ખરેખર દિલથી ધન્યવાદ છે તમને. બીજું કહો, કેવું વાતાવરણ છે તમારે? અત્યારે તો ઘઉંમાં પાણી વાળા, હમણાં થોડી વાર જઈને ભેંસાનો સણોખો કરવાનો છે. અત્યારે તબેલામાં કાઢી નહીં બારી, શું કે અત્યારે પવન છે ને, શિયાળુ પવન છે એટલે ઠંડી ઘણી લાગે. હમણાં બાંધેલું છે અને તારી તો બચારી ભેહું ખાઈ રહી ઊભી ઊભી. રાતે બાંધી હતી ત્યાં ત્યાં બાંધેલ જ છે. શિયાળુ પવન બહુ ફૂંકાય રહ્યો ને એટલે બચારી ઢાઢી મરી જાય ને તારી સેવા કરેલી પછી માથે પડાય. બસ અત્યારે પાણી વાળા રાખ. તમે શું કરવા રાખ, કોમેન્ટ કરીને જણાવો. અને અત્યારે શિયાળામાં ભેંસોને થોડી સાચવો અને ખાવાનું વધારે ને વધારે હાલો. આઠ મહિના કમ લાગી જાય એવું ખાવાનું હાલો. બિલકુલ. જય હિન્દ, જય ભારત, જય કિસાન.